મિત્રો, દશેરાના દિવસે કરેલું એક નાનકડું કામ તમારું આખું વર્ષ બદલી શકે છે. હા, સાચું સાંભળ્યું તમે. હવે તમે વિચારતા હશો કે આ શું છે? તો મિત્રો, એ કામ એટલું સરળ છે કે કોઈપણ વ્યક્તિ કરી શકે, પણ બહુ ઓછા લોકોને એની સાચી રીત ખબર છે. ઘણા લોકો દશેરાના દિવસે નવો વાહન, સોના ચાંદી કે ઘરના સામાન ખરીદે છે, પણ તેઓ આ એક ખાસ કામ ભૂલી જાય છે, જેના કારણે ધનની દેવી લક્ષ્મીજી લાંબો સમય ટકે તેવું બનતું નથી. મિત્રો, દશેરા બે હજાર પચીસ એક અત્યંત શુભ દિવસ છે અને આ દિવસે કરવામાં આવતા કામોનો પ્રભાવ સીધો આપણા જીવન પર પડે છે. આજના વિડીયોમાં હું તમને આ જ રહસ્ય ખોલીશ. સૌથી રસપ્રદ વાત એ છે કે આ કામ માટે તમને કોઈ મોટો ખર્ચ કે મુશ્કેલી નહીં પડે, માત્ર થોડા મિનિટ અને સાચો સમય જરૂરી છે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે તમારા ઘરમાં પૈસાની ગંગા વહેતી રહે અને ક્યારેય ખાલીપો ન આવે, તો આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે છેલ્લે હું તમને એક વધારાની ટીપ પણ આપીશ જે તમારી તિજોરી હંમેશા ભરેલી રાખશે. મિત્રો, ઉપાય જાણીએ એ પહેલાં તમને જણાવી દઉં, દશેરાનો દિવસ સામાન્ય નથી. શાસ્ત્રોમાં લખ્યું છે કે આ દિવસે કરેલા નાનકડા કામનું ફળ સો ગણું વધી જાય છે. આ દિવસને વિજયાદશમી પણ કહેવામાં આવે છે, કારણ કે ભગવાન રામે રાવણ પર વિજય મેળવ્યો હતો અને એથી સત્યની જીતનો પ્રતીક મનાયો છે. દશેરાને સદીઓથી નવું શરૂ કરવાનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવ્યો છે. વેપારીઓ આજના દિવસે નવા ખાતા બહી ખોલે છે, લોકો નવા વાહનો, ઘર કે સોના ચાંદી ખરીદે છે, કારણ કે માન્યતા છે કે આ દિવસે ખરીદેલી વસ્તુ ક્યારેય ઘટતી નથી. પણ મિત્રો, એક વાત એ છે કે લોકો આ બધા કરે છે, છતાં ક્યારેક ઘરમાં પૈસાની તંગી રહેતી જ હોય છે. એનું કારણ શું છે? કારણ એ છે કે દશેરાના દિવસે એક ખાસ કામ કરવું જરૂરી છે, જે ઘણા લોકો ચૂકી જાય છે, પણ તેની સાચી રીત બહુ ઓછા લોકોને જ ખબર છે. આજથી હજારો વર્ષ પહેલાં પણ ઋષિ મુનિઓએ લખ્યું છે કે દશેરાના દિવસે કરેલું સાત્વિક કામ વર્ષભર ફળ આપે છે. એક નાનકડો દીવો પણ સાચી દિશામાં પ્રગટાવો તો એ તિજોરી ભરેલી રાખે છે, અને ખોટી રીતથી કરો તો તેનો કોઈ લાભ મળતો નથી. મિત્રો, હવે તમને જિજ્ઞાસા તો થતી હશે કે એ કામ છે શું, ક્યારે કરવું, કેવી રીતે કરવું અને એમાં કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું. થોડી જ વારમાં હું તમને એ રહસ્ય જણાવવા જઈ રહી છું, પરંતુ એ પહેલાં મિત્રો, જો તમને અહીં સુધીની વાત રસપ્રદ લાગી હોય તો એક નાનો કામ કરો, લાઇક બટન દબાવી દો અને કોમેન્ટમાં લખો જય માતાદી. આપના એક લાઇક અને કોમેન્ટથી મને પણ પ્રેરણા મળે છે અને બીજાને પણ આ વિડીયો યુટ્યુબ પર જોવા સરળ બને છે.
હવે આગળ જાણો એ ખાસ રહસ્ય જે આખું વર્ષ ઘરમાં અખૂટ પૈસા લાવી શકે છે. આ ઉપાય કદાચ તમે પહેલી વાર સાંભળતા હશો. દશેરાની સાંજના સમયે ઘરની ઉત્તર દિશામાં ઘીનો દીવો મૂકવો. મિત્રો, આ ઉપાયનો રહસ્ય, એની તૈયારી અને એની પાછળનું શાસ્ત્રીય કારણ વિગતવાર સમજીએ. સૌ પ્રથમ આપણે સમજવું પડશે કે ઉત્તર દિશા એટલી મહત્વપૂર્ણ કેમ છે. ભારતીય વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશા ધનની દિશા માનવામાં આવે છે અને એ દિશાના અધિપતિ દેવતા છે કુબેરદેવ. કુબેરને ધનની ચાવી સોંપવામાં આવી છે, એટલે જો કોઈ ઘરમાં કુબેરની કૃપા હોય તો પૈસા ક્યારેય અટકતા નથી. ઘણીવાર આપણે જોયું છે કે કેટલાક ઘરોમાં બહુ ઓછી આવક હોવા છતાં પૈસા ટકતા રહે છે અને કેટલાક ઘરોમાં ઊંચી આવક છતાં સતત તંગી રહે છે. એની પાછળનું કારણ છે ઉર્જાનો પ્રવાહ. જો ઘરમાં ઉત્તર દિશાની ઉર્જા સક્રિય નથી તો આવક હોવા છતાં સંપત્તિ ટકી શકતી નથી. હવે પ્રશ્ન છે કે દીવો મૂકવાથી આ ઉર્જા કેવી રીતે સક્રિય થાય છે? પ્રાચીન સમયમાં માનવામાં આવતું કે પ્રકાશ એટલે જ્ઞાન અને સમૃદ્ધિનું પ્રતીક. જ્યારે દીવો બળે છે ત્યારે એની જ્યોતિ ચારેય તરફ પ્રકાશ ફેલાવે છે અને અંધકાર દૂર કરે છે. અહીં અંધકારનો અર્થ માત્ર ભૌતિક નહીં, પરંતુ માનસિક અને આધ્યાત્મિક પણ છે. ઉત્તર દિશામાં દીવો મૂકવાથી કુબેરદેવની દિશા પ્રકાશિત થાય છે અને તે ઘરમાં ધનની પ્રવાહ લાવે છે. ચાલો હવે જોઈએ કે આ ઉપાય માટે કઈ તૈયારી કરવી જરૂરી છે. દશેરાની સાંજ પહેલાં ઘરની સારી રીતે સાફ સફાઈ કરો. લક્ષ્મીજીને સ્વચ્છતા બહુ ગમે છે. પછી ઘરમાં ઉત્તર દિશા શોધો. એ દિશામાં નાનું પાટલું મૂકો અને એ પર લાલ કે પીળો કાપડ પાથરો, કારણ કે આ બંને રંગ સમૃદ્ધિ અને શક્તિના પ્રતીક છે. એ કાપડ પર નારિયેળ અથવા કલશ મૂકશો તો ઉર્જા વધારે પ્રબળ બને છે. હવે વાત કરીએ દીવા વિશે. ઘીનો દીવો જ ઉપયોગમાં લેવો જોઈએ, કારણ કે ઘી શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. કપાસનો વાટલો વાપરો અને દીવો પ્રગટાવો. દીવો મૂકતી વખતે માતા લક્ષ્મીજી અને કુબેરદેવને સ્મરણ કરો. શ્રેષ્ઠ પરિણામ માટે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો ઓછામાં ઓછો અગિયાર વાર જાપ કરવો. આ મંત્રમાં એવી ધ્વનિ તરંગો છે જે બ્રહ્માંડની સમૃદ્ધિ શક્તિને ખેંચી લાવે છે. ઘણા લોકો પૂછે છે કે દીવો કેટલો સમય બળવો જોઈએ? મિત્રો, દીવો શક્ય હોય ત્યાં સુધી આખી સાંજ જળતો રહે એવો પ્રયત્ન કરવો. જો દીવો બુઝાઈ જાય તો તરત ફરી પ્રગટાવી દો. દીવો બુઝાતો રહે એ ઉપાયની અસરને ઓછું કરી શકે છે. આ ઉપાય કરતી વખતે એક વાત ખાસ યાદ રાખશો, દીવો મૂકતી વખતે મન શુદ્ધ અને શાંત હોવું જોઈએ. જો ગુસ્સો, તણાવ કે શંકા સાથે દીવો મૂકશો તો એ ઉર્જાનો પ્રવાહ અટકી જાય છે. શ્રેષ્ઠ પરિણામ ત્યારે મળે છે જ્યારે આખો પરિવાર મળીને આ દીવો પ્રગટાવે. હવે એક પ્રશ્ન ઊભો થાય છે, શું આ ઉપાય ખરેખર એટલો અસરકારક છે? તો તેના ઘણા ઉદાહરણો છે. ગામડાઓમાં આજે પણ લોકો આ રીત કરે છે અને તેઓ કહે છે કે ઘરમાં ક્યારેય પૈસાની તંગી રહી નથી.
ઘણા વેપારીઓ દશેરાના દિવસે પોતાના દુકાન કે ઓફિસમાં ઉત્તર દિશામાં દીવો મૂકીને નવા ખાતા ખોલે છે. એથી એમનું વર્ષભરનું વેપાર સફળ રહે છે. પરંતુ મિત્રો, ઘણા લોકો ભૂલો પણ કરે છે, જેમ કે દીવો દક્ષિણ દિશામાં મૂકવો, જે યમરાજની દિશા માનવામાં આવે છે. એવી ભૂલ કરશો તો ઉપાયનો લાભ નહીં મળે. બીજી ભૂલ છે દીવો તરત બુઝાવી દેવી. દીવો બુઝાઈ જાય એટલે સકારાત્મક ઉર્જાનો પ્રવાહ અટકી જાય છે. ત્રીજી ભૂલ છે મંત્રનો જાપ ન કરવો. માત્ર દીવો મૂકવાથી થોડો લાભ મળે, પરંતુ મંત્ર સાથે કરશો તો એની અસર દસગણી થાય છે. મિત્રો, હવે પ્રશ્ન છે કે આ ઉપાય માત્ર દશેરાના દિવસે જ કરવો કે બીજે દિવસે પણ કરી શકાય? શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે દશેરાનો દિવસ ખાસ છે, કારણ કે એ દિવસે બ્રહ્માંડની ઉર્જા સક્રિય હોય છે. એટલે દશેરાનો દીવો સૌથી વધુ અસરકારક છે. પરંતુ જો કોઈ ખાસ કારણસર એ દિવસે ન કરી શકો તો તમે દર માસની પૂનમ કે દિવાળી પર પણ કરી શકો છો. છતાં એ અસર દશેરા જેટલી શક્તિશાળી નહીં હોય. આ ઉપાયની બીજી એક સુંદર વાત છે, એ માત્ર પૈસા લાવતો નથી, પણ ઘરમાં શાંતિ અને સુખ પણ લાવે છે. કારણ કે પૈસા ત્યારે જ ટકે છે જ્યારે ઘરમાં શાંતિ હોય. ઝઘડો, તણાવ કે અસંતોષ હોય તો સમૃદ્ધિ ટકતી નથી. ઘીનો દીવો બળવાથી ઘરમાં એક શાંતિપૂર્ણ વાતાવરણ ફેલાય છે. પરિવારના સભ્યો વચ્ચે સમજણ વધે છે અને ઘરમાં પોઝિટિવિટી ટકે છે. મિત્રો, હવે આપણે બીજું નાનકડું કામ વિશે જાણીએ અને એ છે દશેરાના દિવસે નવી ઝાડુ લાવવી. હવે તમે વિચારશો કે ઝાડુ તો રોજબરોજ વપરાતી વસ્તુ છે, એમાં એવું શું ખાસ છે? પણ મિત્રો, એ જ ઝાડુ આપણા જીવનનો મોટો ભાગ છે. ઝાડુ ફક્ત ધૂળ ગંદકી સાફ કરવા માટે નથી, એ આપણા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવાનો સાધન છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે ઝાડુ માતા લક્ષ્મીનું પ્રતીક છે, કારણ કે લક્ષ્મીજી સમૃદ્ધિ અને સ્વચ્છતામાં વસે છે. જ્યાં ગંદકી હોય ત્યાં લક્ષ્મીજી ટકતી નથી. એટલે ઘરની સ્વચ્છતા જ સમૃદ્ધિ માટેનો પહેલો પગથિયો છે. એટલે જ દશેરાના દિવસે ઝાડુ ખરીદવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવી છે. માન્યતા છે કે આ દિવસે લાવેલી ઝાડુ વર્ષભર દરિદ્રતાને ઘરમાં પ્રવેશવા દેતી નથી. હવે આ વાતમાં સસ્પેન્સ એ છે કે આ માત્ર માન્યતા નથી, એની પાછળ ઊંડું તત્વ છે. જો તમે ઘરમાં ધ્યાન આપો તો જોશો કે ઝાડુ વાપરતા જ તરત જ ધૂળ, કચરો, જાળી બધું સાફ થઈ જાય છે. એ જ રીતે શાસ્ત્રીય દ્રષ્ટિએ ઝાડુ વાપરતા સમયે ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા પણ બહાર જાય છે. દશેરાનો દિવસ એ ઉર્જાને દૂર કરવા માટે સૌથી અસરકારક છે. એટલે આ દિવસે નવી ઝાડુ લાવવી એ એક સંકેત છે કે હવે ઘર દરિદ્રતા અને ગંદકીથી મુક્ત છે અને લક્ષ્મીજીને આવકારવા માટે તૈયાર છે. કેટલાક લોકોનો અનુભવ તો એવો છે કે દશેરાના દિવસે ઝાડુ ખરીદ્યા પછી તેમના ઘરમાં પૈસા ટકવા લાગ્યા, અંધારી ખર્ચા ઓછા થયા અને ઘરનું વાતાવરણ પણ હળવું અને પોઝિટિવ બન્યું.
તો મિત્રો, આપણે વાત કરીએ કે આ ઉપાય ચોક્કસ રીતે કરવો કેવી રીતે. આ ઉપાય કરતી વખતે કેટલીક અગત્યની બાબતોનું ધ્યાન રાખવું પડે છે, કેમ કે જો એમાં ભૂલ થઈ જાય તો ફળ ઓછું મળે છે. સૌપ્રથમ તો સમજીએ કે ઝાડુ ખરીદવાનું યોગ્ય સમય કયું છે. દશેરાના દિવસે શુભ મુહૂર્તમાં, ખાસ કરીને સવારે અથવા સાંજના સમયે ઝાડુ લાવવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘણા લોકો સામાન્ય રીતે કોઈપણ સમયે ખરીદી લે છે, પણ દશેરાના દિવસનો જાદુ એ છે કે એ સમયે બ્રહ્માંડની ઉર્જા સકારાત્મકતા માટે ખુલ્લી રહે છે. એટલે ઝાડુ ખરીદતી વખતે સમયનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. બીજું, ઝાડુ કઈ પ્રકારની હોવી જોઈએ? શાસ્ત્રોમાં કહ્યું છે કે દશેરાના દિવસે લાવેલી ઝાડુ સંપૂર્ણ હોવી જોઈએ, એમાં તૂટેલી કે કાપેલી કાંડા ના હોવા જોઈએ. કારણ કે ઝાડુમાં જો ખામી હોય તો એ ઘરમાં સમૃદ્ધિના સ્થાને અડચણ લાવે છે. હંમેશા નવી, મજબૂત અને સ્વચ્છ ઝાડુ લાવવી. હવે આવે છે સૌથી અગત્યનો ભાગ, ઝાડુ ઘરમાં લાવ્યા પછી એની સ્થાપના કેવી રીતે કરવી? દશેરાના દિવસે ઝાડુ લાવીને એને સીધા જ ઘરના અંદર ન મૂકવી. સૌપ્રથમ એને દરવાજા પાસે લઈ જઈને માતા લક્ષ્મીજીનું સ્મરણ કરવું અને થોડું કુમકુમ લગાવવું. ત્યારબાદ ઝાડુને ઘરમાં સન્માનપૂર્વક લાવીને પૂજાઘર કે તિજોરીની નજીક રાખવી. એક ખાસ વાત, ઝાડુ હંમેશા જમીન પર આડી રાખવી જોઈએ, એને ક્યારેય ઊભી રાખવી નહીં. કારણ કે ઝાડુ લક્ષ્મીજીનું પ્રતીક છે અને એને ઊભી રાખવી એ અપમાન ગણાય છે. ઘણા લોકો પૂછે છે કે ઝાડુ લાવ્યા પછી તેનો ઉપયોગ તરત કરી શકાય? તો જવાબ છે હા, પરંતુ એ પહેલાં એને પૂજામાં સામેલ કરવું જરૂરી છે. દશેરાની સાંજે જ્યારે તમે ઘરમાં ઘીનો દીવો મૂકીને પૂજા કરો ત્યારે ઝાડુને પણ ત્યાં રાખો. એ સમયે માતા લક્ષ્મીજીને પ્રાર્થના કરો કે આ ઝાડુથી અમારી ઘરમાંથી ગંદકી, દરિદ્રતા અને નકારાત્મકતા દૂર થાય. પૂજા પૂર્ણ થયા પછી બીજા દિવસે સવારથી એ ઝાડુનો ઉપયોગ કરી શકો છો. હવે જોઈએ કે આ ઉપાયથી શું ફાયદા થાય છે. સૌપ્રથમ તો ઝાડુ વાપરવાથી ઘરની ગંદકી દૂર થાય છે અને સ્વચ્છતા આવે છે. જ્યાં સ્વચ્છતા હોય ત્યાં માતા લક્ષ્મીજી ટકે છે. બીજું, શાસ્ત્રોમાં માન્યતા છે કે દશેરાના દિવસે લાવેલી ઝાડુ ઘરમાંથી દરિદ્રતા બહાર કાઢે છે, એટલે વર્ષભર પૈસા ટકે છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. ત્રીજું, માનસિક રીતે પણ આ ઉપાય આપણને એક નવી શરૂઆતનો સંકેત આપે છે. દશેરાના દિવસે ઝાડુ લાવવી એ માનસિક રીતે આપણને સમજાવે છે કે હવે જૂની મુશ્કેલીઓ, કર્જ કે તકલીફો દૂર થઈ રહી છે અને નવું જીવન શરૂ થઈ રહ્યું છે. પણ મિત્રો, જેમ દરેક ઉપાયમાં ભૂલો થતી હોય છે તેમ આ ઉપાયમાં પણ લોકો ઘણી સામાન્ય ભૂલો કરે છે.
પ્રથમ ભૂલ, ઝાડુ પગથી ઠોકવી કે લાત મારવી. આ બહુ મોટી અશુદ્ધિ માનવામાં આવે છે. ઝાડુને હંમેશા સન્માનથી વાપરવી જોઈએ. બીજી ભૂલ, રાત્રે ઝાડુ વાપરવી. માન્યતા છે કે સૂર્યાસ્ત પછી ઝાડુ વાપરવાથી ઘરમાંથી લક્ષ્મીજી બહાર જાય છે. એટલે ઝાડુનો ઉપયોગ હંમેશા સવાર કે દિવસ દરમિયાન કરવો શ્રેષ્ઠ છે. ત્રીજી ભૂલ, ઝાડુને ઘરમાં ખૂણામાં ગંદકી સાથે રાખવી. ઝાડુને હંમેશા સ્વચ્છ સ્થાને રાખવી જોઈએ. ચોથી ભૂલ, દશેરાના દિવસે લાવેલી ઝાડુનો અવગણો કરવો. કેટલાક લોકો એને પૂજામાં સામેલ નથી કરતા, જેનાથી એની અસર ઘટે છે. મિત્રો, એક રસપ્રદ વાત એ છે કે પ્રાચીન સમયમાં લોકો ઝાડુને દરિદ્રતા હટાવવાનું શસ્ત્ર માનતા. એટલે લગ્ન, નવું ઘર કે તહેવાર સમયે ઝાડુ ખરીદવાની પરંપરા હતી. આજે પણ ઘણા લોકો માને છે કે દશેરાના દિવસે ઝાડુ લાવવાથી ઘરમાં ક્યારેય પૈસાની તંગી રહેતી નથી. તો મિત્રો, આ ઉપાય સરળ છે, પણ એની અસર અદ્ભુત છે. ફક્ત દશેરાના દિવસે નવી ઝાડુ લાવીને પૂજામાં સામેલ કરો અને એના પ્રત્યે સન્માન રાખો. તમે જોશો કે ઘરમાંથી નકારાત્મકતા દૂર થશે અને સમૃદ્ધિનો પ્રવાહ વધશે. મિત્રો, હવે સમય આવી ગયો છે ખાસ બોનસ ટિપ્સનો. હા, એ ત્રીજું નાનકડું કામ જેનાથી તમારું જીવન ખરેખર બદલાઈ શકે છે. ચાલો એને જાણીએ. પીપળા કે આંબળાના ઝાડને જળ અર્પણ કરવું. હવે સવાલ એ છે કે શા માટે પીપળા અને આંબળા જ? શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પીપળા વૃક્ષમાં વિષ્ણુ ભગવાન, બ્રહ્મા અને શિવ ત્રિમૂર્તિનો વાસ હોય છે. એ જ નહીં, દેવીઓનો પણ આશીર્વાદ આ વૃક્ષ સાથે જોડાયેલો છે. એટલે પીપળા વૃક્ષને હંમેશા દેવી દેવતાઓના પ્રતીક તરીકે પૂજવામાં આવે છે. આંવળાનું ઝાડ પણ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. એ આયુર્વેદમાં અમૃત સમાન છે અને માન્યતા છે કે આંવળાના વૃક્ષમાં પિતૃદેવતા વસે છે. એટલે આ ઝાડને જળ અર્પણ કરવાથી પિતૃદોષ શાંત થાય છે અને પિતૃઓની કૃપા મળે છે. મિત્રો, ફક્ત પાણી અર્પણ કરવાથી પણ પિતૃદોષ શાંત થઈ શકે છે? હા મિત્રો, શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે પિતૃઓને સંતોષવા માટે મોટા હવન કે તંત્ર કરવાની જરૂર નથી. ફક્ત પીપળા અથવા આંવળાના વૃક્ષને શુદ્ધ મનથી પાણી અર્પણ કરવામાં આવે, દીવો પ્રગટાવવામાં આવે અને મંત્રોચ્ચાર કરવામાં આવે તો પિતૃદોષ શાંત થાય છે. પિતૃદોષનો અર્થ શું છે? ઘણા પરિવારોમાં આપણે જોયું હશે કે અણધારી મુશ્કેલીઓ આવતી રહે છે, પૈસા ટકતા નથી, લગ્નમાં વિઘ્ન આવે છે, નોકરી કે બિઝનેસમાં અચાનક નુકસાન થાય છે. શાસ્ત્રો કહે છે કે આ પિતૃદોષના કારણે પણ થઈ શકે છે. આપણા પિતૃઓ એટલે પૂર્વજ આત્માઓ જો અસંતુષ્ટ હોય તો ઘરમાં સમૃદ્ધિ ટકી નથી શકતી.
દશેરાના દિવસે પીપળા કે આંવળાને પાણી અર્પણ કરવાથી એ પિતૃ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી જીવનમાં સુખ, શાંતિ અને ધન પ્રાપ્તિ થાય છે. આ ઉપાયના પૌરાણિક પ્રસંગો પણ ખૂબ રસપ્રદ છે. સ્કંદ પુરાણમાં લખ્યું છે કે જે મનુષ્ય પીપળાના વૃક્ષની પૂજા કરે છે તેને બ્રહ્મ, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓની કૃપા મળે છે. મહાભારતમાં પણ પાંડવોએ વનમાં રહેતા સમયે પીપળા વૃક્ષની પૂજા કરીને અનેક કષ્ટોથી મુક્તિ મેળવી હતી. આંવળાના ઝાડ વિશે કહેવામાં આવે છે કે એ દૈવી શક્તિથી ભરેલું છે. દેવીઓએ એક વખત કહ્યું હતું કે જે મનુષ્ય આંવળાના ઝાડને જળ અર્પણ કરશે એની તમામ વાંછિત મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, હવે તમે વિચારી રહ્યા હશો કે બરાબર, આ બધું શાસ્ત્રોમાં લખ્યું છે, પણ આજના સમયમાં એની અસર ખરેખર થાય છે? તો તેનો જવાબ છે હા. ઘણા લોકોના અનુભવ એવા છે કે જ્યારે તેઓ નિયમિત પીપળા કે આંવળાના ઝાડને પાણી અર્પણ કરે છે ત્યારે તેમના જીવનમાં ધીમે ધીમે સકારાત્મક ફેરફારો આવવા લાગે છે. ઘરમાં ઝઘડા ઓછા થાય છે, નોકરીમાં અવરોધ દૂર થાય છે, બિઝનેસમાં વૃદ્ધિ થાય છે અને મનને અજબની શાંતિ મળે છે. તો મિત્રો, આ દશેરાના દિવસે આપણે કઈ રીતે આ ઉપાય કરી શકીએ એની સંપૂર્ણ વિગતવાર સમજીશું. આ ઉપાય કરવા માટે સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરો અને મનને શાંત રાખો, કારણ કે ઉપાયની સફળતા ફક્ત ક્રિયા પર નહીં પણ મનની પવિત્રતા પર પણ આધારિત હોય છે. પાણી માટે તાંબાનું લોટું, સ્ટીલનું વાસણ કે કુંડાનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે અને શક્ય હોય તો તેમાં થોડું ગંગાજળ, તુલસીના પાન અથવા ફૂલ નાખીને એને વધુ પવિત્ર બનાવો. પાણી લઈને નજીકના પીપળા કે આંવળાના ઝાડ પાસે જાઓ. ત્યાં પહોંચીને પ્રથમ ઝાડને નમસ્કાર કરો, કારણ કે એ ફક્ત વૃક્ષ નથી પરંતુ દેવશક્તિનું પ્રતીક છે. ત્યારબાદ પાણી ધીમેથી ઝાડના મૂળ પાસે અર્પણ કરો અને એ સમયે મંત્રોચ્ચાર કરવો ખૂબ જ મહત્વનો છે. ઓમ પિતૃભ્યઃ નમઃ બોલવાથી પિતૃશક્તિઓ પ્રસન્ન થાય છે, જ્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. જો કોઈને મંત્ર બોલવા ન આવડે તો મનથી એક સાદી પ્રાર્થના કરવી કે હે પ્રભુ, હે પિતૃઓ, અમારા ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ ટકી રહે, એટલું પણ પૂરતું છે. પાણી અર્પણ કર્યા પછી ઝાડના તળિયે એક દીવો પ્રગટાવો, જેમાં ઘીનો દીવો શ્રેષ્ઠ ગણાય છે, પરંતુ તેલનો દીવો પણ ચાલે છે. દીવો પ્રગટાવતા જ ઝાડની આસપાસ પવિત્રતા વધે છે અને એક શાંત ઉર્જાનો અનુભવ થાય છે. દીવો સાથે થોડું અક્ષત, ચોખા અને ફૂલ પણ અર્પણ કરો, જે સન્માન અને કૃતજ્ઞતાનું પ્રતીક છે. ત્યારબાદ ઝાડની આજુબાજુ સાત ફેરા લગાવો. દરેક ફેરા દરમિયાન મંત્ર જાપ કરો અથવા મનમાં પ્રાર્થના કરો. આ ફેરા પ્રકૃતિ સાથે જોડાણનું પ્રતીક છે અને એ માનવામાં આવે છે કે એ સમયે આપણી ઈચ્છાઓ સીધી દેવતાઓ અને પિતૃઓ સુધી પહોંચે છે. ઉપાય દરમિયાન શું માગવું તે પણ અગત્યનું છે. ફક્ત પૈસા કે સંપત્તિ માટે પ્રાર્થના ન કરો, પરંતુ પરિવારની શાંતિ, એકતા, આરોગ્ય અને સર્વાંગી સમૃદ્ધિ માગો.
આવી પ્રાર્થના હંમેશા ઝડપથી ફળ આપે છે, કારણ કે એ સ્વાર્થથી પર છે. અહીં કેટલીક સાવધાનીઓ ખાસ ધ્યાનમાં લેવાની છે. ઉપાય અસ્વચ્છ મનથી ક્યારેય ન કરવો જોઈએ. સ્નાન વિના અથવા ગુસ્સા, અહંકાર અને નકારાત્મકતા સાથે કરેલો ઉપાય ફળ આપતો નથી. ઝાડને નુકસાન પહોંચાડવું, એની ડાળ તોડવી કે પાન ચગાવવું શાસ્ત્ર વિરુદ્ધ છે, કારણ કે પીપળા અને આંવળા બંને દેવત્વના પ્રતીક છે. ઉપાયનો સમય પણ મહત્વનો છે. સવારે કે દિવસ દરમિયાન કરવો શ્રેષ્ઠ ગણાય છે અને સાંજ પછી અંધારામાં કરવું ટાળવું જોઈએ. પાણી શુદ્ધ હોવું જોઈએ. ગંદુ કે બાકી રહેલું પાણી ચઢાવવું નહીં અને પ્લાસ્ટિકના વાસણમાંથી પાણી ન ચઢાવવું. પાણી અર્પણ કર્યા પછી તરત પાછા ન ફરવું જોઈએ, પરંતુ થોડો સમય ઝાડ પાસે બેસીને દીવાના પ્રકાશમાં પ્રાર્થના કરવી જોઈએ, જેથી એ પવિત્ર ઊર્જા આપણામાં સમાઈ જાય. શાસ્ત્રોમાં આ ઉપાયના મજબૂત આધાર છે. વાસ્તુશાસ્ત્ર પણ કહે છે કે ઘરના નજીક પીપળા કે આંવળાના વૃક્ષને પાણી અર્પણ કરવાથી ઘરમાં આરોગ્ય, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. આથી ઉપાય માત્ર ધાર્મિક નહીં, પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ મહત્વપૂર્ણ છે. મિત્રો, જો આ વાતચીતમાંથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો લાઈક કરો, કોમેન્ટમાં જય માતા દી લખો.